ઉપરવાસમાં થયેલા ભારે વરસાદ અને સરદાર સરોવર બંધમાંથી છોડવામાં આવી રહેલા પાણીને કારણે ભરૂચ પાસે નર્મદા નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. શુક્રવારે સવારે ગોલ્ડન બ્રિજ ખાતે નર્મદા નદીની જળસપાટી ચોવીસ ફૂટના ભયજનક સ્તરને પાર કરી સત્યાવીસ ફૂટ પર પહોંચી ગઈ હતી, જેના પગલે નદી કાંઠાના વિસ્તારોમાં પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જળસપાટીમાં થયેલા વધારાને કારણે ભરૂચ, અંકલેશ્વર અને ઝઘડિયા તાલુકાના નદી કિનારે આવેલા ગામોમાં પાણી ભરાવાની શરૂઆત થઈ છે. ખાસ કરીને બોરભાઠા બેટ જેવા નીચાણવાળા વિસ્તારોના ખેતરોમાં નદીના પાણી ફરી વળતા ખેતીના પાકને મોટા પાયે નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. નદીની વિકરાળ પરિસ્થિતિને જોતા વહીવટીતંત્રે કાંઠા વિસ્તારના તેરથી વધુ ગામોને સાવચેત કર્યા છે. સાવચેતીના પગલારૂપે ભરૂચ જિલ્લા વહીવટીતંત્રે નીચાણવાળા વિસ્તારોમાંથી ત્રીસથી વધુ લોકોને સુરક્ષિત સ્થળોએ ખસેડ્યા છે. પરિસ્થિતિની ગંભીરતાને ધ્યાનમાં રાખીને જિલ્લાની તમામ શાળાઓ અને મહાવિદ્યાલયોમાં રજા જાહેર કરવામાં આવી છે. જિલ્લા કલેક્ટર અને પોલીસ વડા સહિતના ઉચ્ચ અધિકારીઓ પરિસ્થિતિ પર સતત નજર રાખી રહ્યા છે અને સંભવિત પૂરની સ્થિતિને પહોંચી વળવા માટે તમામ જરૂરી પગલાં લેવામાં આવી રહ્યા છે.
ઉપરવાસમાં પણ જે આપણું સરદાર સરોવર ડેમ છે એના ઉપરવાસમાં પણ ખૂબ ભારે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે સરદાર સરોવર ડેમમાંથી ચાર લાખ છેતાલીસ હજાર ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે. એની સાથે સાથે કરજણ ડેમમાંથી પણ અરાઉન્ડ પચાસ હજાર ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે. એના કારણે ગોલ્ડન બ્રિજ આગળ જે આપણી સપાટી છે એ પચીસ ફૂટને ટચ કરી છે અને હજુ થોડી શક્યતા છે કે એ સપાટી ઉપર હજુ વધે. સત્યાવીસ સુધી આપણે સત્યાવીસ ફૂટ સુધી કમ્ફર્ટેબલ સિચ્યુએશનમાં રહી શકીશું આપણે. હાલ સ્થિતિ નોર્મલ છે, પરંતુ સમગ્ર પરિસ્થિતિ પર અમારી નજર છે.